કઈ રીતે પૈસાની વસૂલાત કરે છે. આગળ વાત કરીએ તાપીની, તો tapi જિલ્લામાં માર્ચ મહિનામાં વરસાદ નોંધાયો. તાપીના સોનગઢ તાલુકામાં વરસાદ આવ્યો. સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું આગમન થયું. દક્ષિણ સોનગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે વરસાદ પડ્યો. ઘૂટવેલ, મશાનપાડા, ટાપરવાડા ગામમાં વરસાદ પડ્યો. તો જ્યાં એક તરફ હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે અને કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યાં બીજી તરફ tapi જિલ્લામાં માર્ચ મહિનામાં જ વરસાદ નોંધાયો. તાપીના સોનગઢ તાલુકામાં વરસાદ નોંધાયો. આ તમે જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો એ તાપીના છે, સોનગઢના છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદ પડ્યો. દક્ષિણ સોનગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે વરસાદ નોંધાયો છે. વહેલી સવારના આ દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઘૂટવેલ, મશાનપાડા, ટાપરવાડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નરેન્દ્ર ભોઈ પાસેથી. નરેન્દ્ર, હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળામાં જ tapi જિલ્લામાં વરસાદ નોંધાયો, અત્યારે કેવો માહોલ છે?
જે ચોક્કસથી જણાવી દઉં કે tapi જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ હોવાને લઈને ક્યાંક ને ક્યાંક વરસાદ પડ્યો હોવાનું જણાવવા મળ્યું છે. વાત કરીએ તો જે સોનગઢના દક્ષિણ વિસ્તારના જે ગામો છે એ ગામોમાં ગામોની વાત કરીએ તો ઘૂટવેલ, મરાસપાડા, ડાકોરવા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની સાથે ઠંડક પસરી ગઈ છે. tapi જિલ્લાના જે સોનગઢ તાલુકો છે, જે જે ગામો છે તે અંતરિયાળ વિસ્તારના જંગલ વિસ્તારના ગામો છે અને આ જંગલ વિસ્તારમાં વરસાદ પડવાની સાથે ઠંડક પસરી જવાના કારણે લોકોએ રાહત અનુભવી છે. જી.
બિલકુલ નરેન્દ્ર, માહિતી બદલ આભાર. તો આ tapi જિલ્લાના દ્રશ્યો કે જ્યાં આજે વહેલી સવારે વરસાદ પડ્યો.